DNTV, a leading local news channel of Vadodara.
પાટણમાં સિદ્ધપુર નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ પર આપવામાં આવેલ વીર ફિટનેસ ગ્રુપના સ્વિમિંગ પુલમાં એક સગીર ડૂબી જતા તેનું મોત થયું છે, ત્યારે પાલિકાએ નોટિસ ફટકારી છે. સ્વિમિંગ પુલમાં 16 વર્ષના સગીરનું મોત થયું છે, ત્યારે ચાર મિત્રો સ્વિમિંગ પુલમાં નાહવા પડ્યા હતા. એક સગીર પાણીમાં ડૂબી જતા તેનું મોત થયું છે. 16 વર્ષીય અફવાન કુરેશીનું ડૂબી જવાથી મોત થયું છે, ત્યારે રાજકોટ આગકાંડ બાદ વીર ફિટનેસ ગ્રુપને સિદ્ધપુર પાલિકાએ નોટિસ આપીને બંધ કરવાની સૂચના આપી હતી.